મહીસાગર જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી પડેલા કમોસમી વરસાદને કારણે અનેક રસ્તાઓને મોટું નુકસાન થયું છે, જેના પરિણામે વાહન વ્યવહારમાં મુશ્કેલીઓ ઊભી થઈ હતી. આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવ્યા છે, જેમાં જિલ્લાના સંતરામપુર તાલુકાના રોડના રિપેરિંગની કામગીરી જોરશોરથી શરૂ કરવામાં આવી છે, જેથી નાગરિકોને ઝડપથી રાહત મળી શકે. આ પહેલથી સ્થાનિકોની અવરજવર વધુ સરળ અને સુરક્ષિત બનશે. આ માર્ગ સમારકામનું કાર્ય તબક્કાવાર રીતે હાથ ધરવામાં આવ્યું છે. તાલુકાના ચિતાઓડા ફળિયાથી ડુંગર ફળિયા સુધીના માર્ગના સમારકામને સફળતાપૂર્વક સમારકામ કરવામાં આવ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ માર્ગના સમારકામને અગ્રતા આપવાના નિર્ણયથી હવે આ વિસ્તારમાં અવરજવર માટે સલામતી અને સુગમતામાં નોંધપાત્ર વધારો થશે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આગામી સમયમાં બાકીના ભાગોનું સમારકામ પણ ઝડપથી પૂર્ણ કરવા કટિબદ્ધ છે હોવાનું જણાવાયું છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.